કેમ છો ખેડૂત મિત્રો? મજામાં ને? તો વાંધો નહીં, મજામાં રહેવાનું છે. આજે આપણે ઘણા દિવસ પછી વિડીયો બનાવી રહ્યા છે અને તમને માહિતી આપી રહ્યા છે, કારણ કે કામમાં વ્યસ્ત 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 છું એટલા માટે વિડીયો નથી આવતો. તો એટલા માટે થોડુંક તમે પણ સમજી શકો છો. તમને પહેલાં વિડીયોમાં પણ કીધું હતું કે હું થોડો કામમાં વ્યસ્ત છું એટલા માટે વિડીયો અત્યારે રેગ્યુલર નથી આવતો. પણ આજે આપણે માહિતી આપવાની છે, શિયાળાની ઠંડીની માહિતી આપીશું અને સાથે સાથે જે અત્યારે વળી પાછો માવઠાની જે વાતો ચાલી રહી છે એની પણ આપણે આ વિડીયોમાં આજે માહિતી આપવાના છે કે માવઠાની શક્યતા છે ગુજરાતમાં અને તાપમાન અને ઠંડીની પણ વિશેષ માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છીએ. હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હવામાનની રેગ્યુલર અને સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને ટોપ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે સાથે આ વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી અન્ય ખેડૂત મિત્રોને પણ આ માહિતી પહોંચી શકે. સૌથી પહેલાં આજે 29 તારીખ થઈ ચૂકી છે અને આ મહિનાનો જે મતલબ કે છેલ્લો દિવસ તમે કહી શકો છો, કાલે છેલ્લો દિવસ છે આ મહિનાનો, 30 તારીખ છે. પછી ડિસેમ્બર મહિનો આવે છે અને ડિસેમ્બર મહિનામાં તમને ખબર છે કે કાતિલ ઠંડી, હાડ થીજવતી જે ઠંડી છે એ ડિસેમ્બર અને જાન્યુઆરીમાં પડતી હોય છે. નોર્મલ આપણે આ ઘણા વર્ષોથી જોયા છે. તો હવે જે કાતિલ ઠંડી અને જે હાડ થીજવતી ઠંડી છે હવે ધીમે ધીમે ગુજરાતમાં પડવાની શક્યતા લાગી રહી છે આવનારા દિવસોમાં, તેની પણ માહિતી આપવાના છે. ડિસેમ્બરમાં સૌથી વધુ ઠંડી પડતી હોય છે, જાન્યુઆરીમાં પડતી હોય છે. પછી જેમ જેમ જાન્યુઆરીના જે લાસ્ટ વીક આવે, મતલબ કે જે છેલ્લા દિવસો આવે, તેમ તેમ ઠંડીનો પ્રમાણ છે ધીમે ધીમે ઘટતો જાય અને ફેબ્રુઆરીમાં નોર્મલ નજીક જે તાપમાન છે એ પહોંચી જાય છે. આપણે જોયા છે અત્યારે 2-3 વર્ષથી આપણે જોઈ રહ્યા છે કે ફેબ્રુઆરીમાં તાપમાન છે એ નોર્મલ અથવા નોર્મલથી ઉપર જાય છે તાપમાન. તો સૌથી પહેલાં આપણે માવઠાની માહિતી આપીએ તો મિત્રો, માવઠાની શક્યતા 10 તારીખ સુધી ગુજરાતની અંદર કોઈ પણ જાતના માવઠાની શક્યતા નથી. તો એવા ખોટા વહેમમાં ન રહેવો અને તમારો કામ જે આયોજન છે આરામથી તમારું આયોજન પૂરો કરો. 10 તારીખ સુધી કોઈ પણ જાતના ગુજરાતની અંદર માવઠાની શક્યતા નથી લાગતી. હા, કસ કાતરા અને જે વાદળછાયું વાતાવરણ છે એ અત્યારે પણ યથાવત જોવા મળી શકે છે. આજે 29 તારીખ થઈ ચૂકી છે અને આજે પણ ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તમને એવો લાગશે કે છાંટા પણ પડશે, પણ એવો નથી. સીમિત વિસ્તારોમાં ક્યાંક છાંટાછૂટી થાય તો થાય, બાકી કોઈ પણ જાતના આમાં વરસાદ કે માવઠાની શક્યતા કોઈ પણ જાતની નથી. વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. સાંજ આસપાસ જે કસ કાતરા છે એ કસ કાતરા પણ જોવા મળી શકે છે. જે આપણે પહેલાં પણ માહિતી આપી હતી કે કસકાતરા જોવા મળી શકે છે 25-30 તારીખમાં પણ, તો એ પ્રમાણે જ કસકાતરા જોવા મળી શકે છે, વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. કોઈ પણ જાતના માવઠારૂપી વરસાદની શક્યતા નથી ખેડૂત મિત્રો. તો આરામથી તમારો જે આયોજન છે એ સફળ બનાવો અને આગળ તમારું આયોજન છે જેમ સફળ થાય એમ બનાવો અને આરામથી તમારા જે ખેતીકામ છે એ પતાવો. કોઈ પણ જાતના માવઠાની શક્યતા આપણે હાલ નથી લાગતી. 10 ડિસેમ્બર સુધી કોઈ પણ જાતના ગુજરાતની અંદર માવઠાની શક્યતા નથી લાગતી આપણે. જો કાંઈ એવું હશે તો અપડેટમાં કાંઈ ફેરફાર હશે તો તમને માહિતી વચમાં આપવામાં આવશે, નહીંતર કોઈ પણ જાતના માવઠાની શક્યતા નથી. હા, વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ દિવસે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, પણ કોઈ પણ જાતના માવઠારૂપી વરસાદની શક્યતા આપણે હાલ નથી લાગતી. તો એ પ્રમાણે તમારો જે પણ આયોજન છે એ સફળ બનાવો અને આગળ તમારું કામ છે જેટલો સફળ થાય એટલો બનાવો. કોઈ પણ જાતના વરસાદની કે માવઠાની શક્યતા નથી લાગતી. તો આ રહી માવઠાની અપડેટ. 10 ડિસેમ્બર સુધી કોઈ પણ જાતના વરસાદ કે માવઠાની શક્યતા નથી. તમારો જે ખેતીકામ છે એ આરામથી પતાવો, આરામથી પૂરો કરો. વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. અમુક દિવસે કસકાતરા પણ જોવા મળી શકે છે. અમુક દિવસે કસકાતરા હશે તો અમુક દિવસે ન પણ હશે. સાંજ સમયે કસકાતરા જે વાદળોના જે લીટી લીસોટા હોય છે જોવા મળી શકે છે અને એના ઉપરથી પણ આપણે આવનારા વર્ષનું તારણ કાઢતા હોઈએ છીએ. તો જેને જે ભાઈઓ પર દેશી ઉપર જે દેશીમાં રસ હોય તે બોલપેન અને ચોપડી લઈને બેસતા હોય છે અગાસી ઉપર અને કસકાતરા નોંધતા હોય છે અને આ કસકાતરા ઉપરથી આવનારા વર્ષનું અનુમાન પણ નીકળતું હોય છે. તો એ પ્રમાણે જે ભાઈઓ દેશીમાં રસ હોય, સાંજ સમયે બેસી શકો છો તમે અને નોટબુક પેન લઈને અને તમે કસકાતરા નોંધી શકો છો. તો એ પ્રમાણે માવઠાની અપડેટ છે. તાપમાનની વાત કરીએ તો અત્યારે ઠંડીમાંથી રાહત છે. પાછલા 4-5 દિવસથી ઠંડીની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે ગુજરાતના વિસ્તારોની અંદર ખાસ કરીને, કારણ કે અત્યારે ઠંડી નથી પડી રહી. એનું પણ કારણ છે કે અત્યારે પહાડી વિસ્તારો ઉપર કોઈ પણ જાતનો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, WD હોય છે, એ WD અત્યારે પહાડી વિસ્તારોમાં નથી, તો એના કારણે અત્યારે કોઈ જાતની વધારે ઠંડી નથી પડી રહી. જ્યારે પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે છે પહાડી વિસ્તારોની અંદર અને જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને લદ્દાખ જેવા રાજ્યોની અંદર જ્યારે પણ આ સ્નોફોલ થાય છે અને આ સ્નોફોલ થયા પછી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોય છે, જે આગળ જાય છે, મતલબ કે જે ચીન છે અને રશિયા તરફ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ નીકળે અને ત્યાર પછી જે ઉત્તર દિશાથી જે ઉત્તર તરફથી જે આવતી પવન હોય છે, ઉત્તર તરફથી આવતા પવનો છે એ ઠંડા હોય છે અને એના કારણે તાપમાનની અંદર ઘટાડો થાય છે અને હાડથી થતી ઠંડી પડે છે. તો અત્યારે કોઈ પણ જાતના મજબૂત WD આ વર્ષમાં પહાડી વિસ્તારોમાં આવ્યા નથી, વિસ્તારોની અંદર WD આવ્યા નથી. પણ અત્યારની સ્થિતિ પ્રમાણે 5 તારીખ આસપાસ પહાડી વિસ્તારોની અંદર એક WD આવી શકે છે અને 6-7 તારીખ આસપાસ, 7-8 તારીખ આસપાસ ત્યાં જે આ સ્નોફોલ આપી શકે છે અને ત્યારબાદ પણ તાપમાનની અંદર ભારે ઘટાડો જોવા મળી શકે છે. આ જેમ જેમ દિવસો જશે તેમ તેમ તાપમાનની અંદર ઘટાડો જોવા મળી શકે છે અને તારીખ 1-2 નવેમ્બર ડિસેમ્બરથી એક ઠંડીનો રાઉન્ડ આવી શકે છે અને તાપમાનની અંદર 1થી 2 ડિગ્રી અને કોઈ વિસ્તારની અંદર 3 ડિગ્રી સુધીનો ઘટાડો પણ જોવા મળી શકે છે. ઠંડીનો રાઉન્ડ આવી શકે છે. કદાચ અમુક વિસ્તારોની અંદર વધારે પણ ઠંડી પડી શકે છે, તાપમાનની અંદર ઘટાડો આવશે.
દિવસ અત્યારે પણ થોડું ગરમ જોવા મળી શકે છે, કમ્ફર્ટેબલ જોવા મળી શકે છે. રાત અને વહેલી સવાર આસપાસ જે ગુલાબી ઠંડી છે જોવા મળી શકે છે અને 1-2 ડિસેમ્બર આસપાસથી તાપમાનની અંદર ઘટાડો હશે અને તારીખ 2 ડિસેમ્બરથી એક ઠંડીનો રાઉન્ડ આવે એવી શક્યતા લાગી રહી છે અને 10 નવેમ્બર સુધી, 10 ડિસેમ્બર સુધી ઠંડી છે પડવાની શક્યતા લાગી રહી છે આપણે. અને તાપમાનની અંદર આ તારીખો દરમિયાન ઘટાડો જોવા મળી શકે છે 2થી 3 ડિગ્રીનો અને અમુક વિસ્તારોની અંદર વધારે પણ ઠંડી જોવા મળી શકે છે. તો આ પ્રમાણે ઠંડી, માવઠા અને તાપમાનની અપડેટ છે. તાપમાનમાં 1થી 2 અને સીમિત વિસ્તારોની અંદર 3 ડિગ્રી જેટલો ઘટાડો જોવા મળી શકે છે અને ઠંડીનો રાઉન્ડ છે એ 1-2 ડિસેમ્બરથી ચાલુ થઈ શકે છે. અને અત્યારે જે ઠંડીમાં રાહત છે એમાં હવે ઠંડી છે ધીમે ધીમે વધવા તરફ રહેશે અને તાપમાનની અંદર ઘટાડો છે એ આવનારા દિવસોની અંદર જોવા મળી શકે છે. તારીખ 1-2 ડિસેમ્બરથી જ ઠંડીનો રાઉન્ડ ચાલુ થઈ શકે છે. ડિસેમ્બરના પહેલા અઠવાડિયાની અંદર ગુજરાતની અંદર સારી એવી ઠંડી પણ જોવા મળી શકે છે એવી શક્યતા આપણે લાગી છે. અને 10 તારીખ સુધી કોઈ પણ જાતના માવઠાની શક્યતા આપણે નથી લાગતી. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ટોપ ગુજરાતને હવામાનની રેગ્યુલર અને સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ ટોપ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે આ વિડીયોને લાઇક આપે અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી અન્ય ખેડૂત ભાઈ અને અન્ય ભાઈ પણ આપણી ચેનલ સાથે જોડાઈ શકે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને ખૂબ ખૂબ આભાર આ વિડીયો જોવા માટે. આભાર.